છેલ્લા ઘણા સમયથી કાયમી શિક્ષકના સ્વપ્ન જોતા TET TAT pass ઉમેદવારો અવારનવાર અલગ અલગ રીતે પોતાનો વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે, સરકારને ઢંઢોળવાનો પ્રયાસ કરી રહ્યા છે, સરકારના કાન સુધી વાત પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે કે તેમની કાયમી ભરતી કરવામાં આવે. તે માટે ભૂતકાળમાં પણ આપણે તેમના વિડીયો જોયા છે કે તેઓ સરકારને પોતાની વેદના જણાવતા નજરે પડ્યા હતા. ત્યારે વધુ એકવાર TET TAT pass મહિલા ઉમેદવારનો વિડીયો સામે આવ્યો છે, જેમણે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીને પોતાની વેદના જણાવી છે. શું કહી રહ્યા છે આ TET TAT pass ઉમેદવારો, તેમણે કવિતાના સુરમાં શું વાત કહી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. TET TAT pass ઉમેદવારો છેલ્લા 2 વર્ષથી અલગ અલગ રીતે અલગ અલગ અંદાજમાં પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. ક્યારેક કવિતાના માધ્યમથી, ક્યારેક ગાંધીનગરમાં જમીન ઉપર ઉતરીને વિરોધ કરી રહ્યા છે. કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તે માટે માંગ કરી રહ્યા છે. TET TAT પાસની પરીક્ષા તો સરકારે લઈ લીધી, પરંતુ જ્ઞાન સહાયકના નામે જે કરાર આધારિત પ્રોજેક્ટ લાવવામાં આવ્યો ને આ પ્રોજેક્ટનો જબરજસ્ત વિરોધ છેલ્લા 2 વર્ષથી ચાલી રહ્યો છે. અને લઈને થોડાક સમય પહેલાં રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ નિવેદન આપ્યું હતું કે જે ઉમેદવારો વિરોધ કરી રહ્યા છે તેમની ભરતી કરી દેવામાં આવશે, પરંતુ 5 સપ્ટેમ્બર સુધી કોઈપણ પ્રકારે સત્તાવાર નોટિફિકેશન બહાર નથી આવતા વિદ્યાર્થીઓ બરાબરના રોષે ભરાયા છે. તેમજ હજી પણ અલગ અલગ રીતે વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે. ત્યારે TET TAT pass ઉમેદવાર શકુંતલા રાઠવાનો વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોમાં તેમણે સંવેદનશીલ સરકારના દાવા કરતી અને મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી Bhupendra Patelને પોતાની વેદના કવિતાના સૂરમાં જણાવી છે. પહેલાં તો શું કહી રહ્યા છે shakuntala rathwa તે સાંભળી લો.
નમસ્કાર, હું shakuntala rathwa. આજે TET TAT, forest અને સીસીના યુવાનોની જે વ્યથા અને વેદના છે ને, એ પંક્તિ દ્વારા મુખ્યમંત્રી સાહેબ સુધી હું પહોંચાડવા માંગુ છું. ભૂપેન્દ્રભાઈ, મારી વાત સાંભળો, ગુજરાતનું શિક્ષણ જુઓ, સરકારી શાળા બંધ થાય અને ખાનગી ખોલાય છે. ભણવું હવે મોંઘું થયું, મા બાપ સૌ મૂંઝાય છે. તન તોડ મહેનત કરે છતાં રૂપિયાના ભેગા થાય છે. દિવસે મજૂરી, રાત્રે વાંચન, પછી પરીક્ષા પાસ થાય, છતાંય ના મળે નોકરી, ત્યારે યુવા ભટકાય છે. ટેટ આપી, ટાટ આપી, સીસી અને ફોરેસ્ટ આપી, છતાંય ન મળે નામ પીડીએફમાં, ત્યારે આંખો છલકાય છે. શિક્ષક તો શોભે કાયમી કરારથી કરમાય છે. 11 માસ પૂરા થઈ છૂટો કરી દેવાય છે.
ઉમટે યુવાનો આંદોલનમાં પોલીસ થકી પીટાય છે. બહેનો રોતા બાળ મેલી રસ્તા પર ઢસડાય છે. શરમ કરો સરકાર, શિક્ષણની દશા બેહાલ છે. સમજો હવે ગુજરાતની દેખાય ભૂંડી કાલ છે. ભૂલો ભલે બીજું બધું, આપેલ તારીખ ભૂલશો નહીં. અમ યુવાનોની આશને નિરાશામાં પલટશો નહીં. ભૂપેન્દ્રભાઈ, મારી વાત સાંભળો, ગુજરાતનું શિક્ષણ જુઓ. અમ યુવાનોની આશને નિરાશામાં પલટશો નહીં.
આ હતા tettat પાસ મહિલા ઉમેદવાર shakuntala rathwa. તેમનું કહેવું છે, મૃદુ અને મક્કમના સરકારના દાવાઓ વચ્ચે જે તેમણે કવિતામાં જે સરકાર ઉપર કટાક્ષ કર્યો છે, હાલની જે વર્તમાન ગુજરાતમાં શિક્ષણ વ્યવસ્થા છે તેમની સામે તેમણે સવાલ ઉઠાવ્યા છે અને એટલું જ નહીં, આગામી સમયમાં ત્વરિત ભરતી કરવામાં આવે કાયમી શિક્ષકોની, તેના કારણે ગુજરાતનું ઉત્થાન થઈ શકે, સારું શિક્ષણ ગુજરાતના ભાવિને મળી શકે, તે માટે સરકાર ખરેખર કટિબદ્ધ હોય તો કામગીરી કરે, તે પ્રકારની વાત કહેવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે આ સરકારનું જમીર ક્યારે જાગે છે, ક્યારે ખરેખર ગુજરાતના જે ભવિષ્ય છે તેની ચિંતા સરકારમાં હોય તો તેમની ભરતી જે કાયમી શિક્ષકો માંગ કરી રહ્યા છે તેમની કરે છે, તે હવે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.